હું લીધું? એ બોલતો, હું લીધું? ટમેટા વાળું કયું છે બતાવ. હા, મોજ.
આમ આમ કે ટમેટા વાળું
બે દી ત્યાં કે ટમેટા વાળું કુરકુરું ખાવા હાલો અહીંયા બધા. બાપુની દુકાનેથી લીધું. બાપુની દુકાન છે, પરેશ બાપુ બેઠા છે અહીંયા, અને બાપુની દુકાનેથી ટમેટા વાળું કુરકુરું લીધું છે અમારા ભાઈ હનુમાનભાઈ અહીં બેઠા છે.
કે
ભીખુ મામા હાલે આવે સામેથી.
કે ટમેટા વાળું કુરકુરે લીધું કેમ?
તું તો અંદર ટીવીમાં કરી જાય ભાઈ,
હા હો, પછી આ ટીવીમાં આવશે બ્લોગ, પછી તું જોજે. હા
ટીવીમાં આવી.
હા, આજે ગાય પૂંજણી છે.
ગાયને જે જે કરીને આવ્યો એ કર્યું ને.
હા, ગાયને જે જે કરીને આવ્યો છે ભાઈ, ને ગાય પૂંજવા ગયા છે બધા લેડીઝ લોકો અત્યારે. ને હું પણ ત્યાં ગયો તો હમણાં વિડીયો કાઢ્યો, અને અત્યારે દુકાને આવીને બેઠા છે બાપુ. અમારી દુકાને બાપુ બેઠા છે.
ઓમ નમો નારાયણ.
નમો નારાયણ બાપુને. બાપુની દુકાન છે પાન માવાની.
આવો માવો ખાવા.
હા, જય માતા. પેટીસ.
રાતના તારા પપ્પા ગયા તા તો હું વયો ગયો તો. ઘરાકી ઘડીકમાં ખાલી કરી નાખ્યું તો તારા બાપા નામ બે સ્વેટા હતા. કાલે બોળતો હતી ને એમાં ઘરાકી લાગી ગઈ હતી ઘડી.
હમ કોડીનારમાં આવ્યા છે અત્યારે પેટીસ ખાવા માટે. કોડીનારમાં સાતમ આઠમના તહેવારમાં બહુ પબ્લિક હોય, અને અહીંયા આ બાજુમાં આ બધું વેચાતું હોય ને, નીલકંઠ ફરસાણ અને ફરસાણ. હા, તો આવી રીતે. હા, અને અહીંયા માસ્તર આપણા પેટીસ ખાવા માટે આવ્યા છે. મારે તો ઉપવાસ છે શ્રાવણ મહિનાનો, એટલે અમે કંઈ ખાતા નથી. માસ્તર આપણે પેટીસ ખાવા માટે આવ્યા છે અને કેળા લીધા છે. ને સાતમ આઠમના તહેવારમાં અત્યારે બધા માણસો, આપણે ગુજરાતી લોકોને સાતમ આઠમનો તહેવાર બહુ ફર્સ્ટ ક્લાસ હોય અહીંયા. અને હા, દુકાને બધો સામાન મળે છે સાતમ આઠમનો. આવી જ રીતે સાતમ આઠમનો તહેવાર અહીંયા ઉજવાય છે. તો આપણે ફરી મળશું બીજા નવા વિડીયોમાં. Bye bye.
આ ભૂંગળા બટેટાના છે ને બંગ? હા, ભૂંગળા બટેટા. હા, ભૂંગળા બટેટા, કેળા, ચેવડો. માસ્તરે બધી નાસ્તો કરાવે અત્યારે.
આમાં ભૂંગળા ફ્રામાં ના આવે.
હે, આ ફ્રાળમાં નો આવે. ફ્રાળમાં આપણે કેળા ને એવું, આ બટેટા ને એવું ખાઈએ. ફ્રાળમાં અત્યારે તો એ જ આવે. માસ્તર નાસ્તો કરાવે કોડીનારમાં. અને એ આ ખાય છે પેટીસ, ભૂંગળા બટેટાના બટેટા. આવી રીતે નાસ્તો કરીએ અત્યારે સવાર સવારમાં. નાસ્તો કરીને પછી જાય ઘરે.
સાહેબ, દૂધ કોલ્ડ ડ્રિંક જેવું પીવું હોય?
નહીં નહીં, મને કઈ નથી. કઈ હોટલ? રાજ હોટલ છે ને? રાજ હોટલમાં આવી ગયા છે અત્યારે. રાજ હોટલ. હું ને માસ્તર બેઠા છે આઈસ્ક્રીમ ખાવાની રાજ હોટલમાં. મસ્ત હોટલ છે, સરસ. માસ્તર આઈસ્ક્રીમ મંગાવી છે અત્યારે, સુગર ફ્રી એના માટે. ને આપણા માટે માવા, બહુ સરસ. ગઢવી સાહેબની દુકાને આવ્યા અત્યારે અમે. ગઢવી સાહેબની દુકાને ઓફિસ છે અત્યારે, નીચે દુકાન છે. અમારા ગઢવી સાહેબ બેઠા છે અહીંયા. ગઢવી સાહેબની ઓફિસે ઘણા વર્ષોથી આવું આવું કરતા હતા, પણ આજે અમારો મોકો મળ્યો ને અમારા અહોભાગ્ય કહેવાય. હા, કેમ કે ગઢવી સાહેબના હાથમાં અમે ભણેલા બધાય, અને સાહેબે અમને ભણાવ્યા ગણાવ્યા અને મુંબઈ મોકલ્યા. અને મુંબઈમાં અમે લોકો અત્યારે સક્ષમ છે. અને ગઢવી સાહેબ એટલે અમારે તો કહેવાય જૂના ને જાણીતા સાહેબ, ને ઘણા વર્ષ નોકરી કરી પછી રિટાયર થઈ ગયા સાહેબ. ને અત્યારે અહીંયા ઓફિસ છે કોડીનારમાં, તો ગઢવી સાહેબની દુકાને આવ્યા છે અમે લોકો બેસીએ એટલા માટે જ વીડિયો.
આગળ ચાલુ કરવાનું છે ને કે ચાલુ લાઈનમાં આવો બધે,
હા હા અને ભજનમાં અને બધીમાં હોય સાહેબને બહુ ચારણી સાહિત્ય બહુ સરસ કરે છે સાહેબ, અને બહુ મજા આવે.
આવો લાઈનમાં આવો બધે.
તો વીડિયો પણ મૂકેલા છે આપણા ચેનલમાં, બધા મિત્રો જોજો તમે, મજા આવશે.
એક સારી સાહિત્ય થવા દે, સોનબાઈમાં વાત થવા દે. સોનબાઈ.
હરખડે
આનું જ બોલાય ને તો માનું જ બોલાય ને.
હે, હા, એ મોકલો મોકલમાં
મોગલમાં જય મા મોગલ,
ઓખાવાળા.
મોગલ જાવે હે નવરાત રમવા, કેવા કેવા વેશમાં, કેવા કેવા વેશે. મને હાથે મના કળા જણું બે અને લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી.
જય હો,
આ તો જણણ જણણ ઝાંઝર જણકે અને ખણણ ખણણ કાંબી માં, ખણણ ખણણ કામે. આ તો તું સામને, તું સામને દેખે માતાજી, તુજને કોઈ ન ભાળે.
જય હો,
મોગલ જાવે હે નવરાત રમવા, કેવા કેવા વેશમાં, કેવા કેવા વેશે. મન ડગલે પગલે કંકુ જરતા, મન ડગલે પગલે કંકુ જરતા, અને માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો. આ તો ચાંદની નો ચંદરવો કિનો અને લીલી કોરને રાતોમાં, લીલી કોરને રાતો.
જય હો,
કવિ દાદ કહે, કવિ દાદ કહે એ ભગુડાની મોગલ, કવિ દાદ કહે એ મનુભાની મોગલ, કેવા કેવા વેશમાં, કેવા કેવા આવે છે મોગલ ગાવે. હે નવરાત રમવા, કેવા કેવા વેશમાં, કેવા કેવા છે.
જય હો, જય હો, જય હો સાહેબ. તમને સાંભળી ગઢવી સાહેબને મુખેથી વાણી, વાહ, બહુ મજા આવી. મોગલમાનો ભાવ હતો આ, અને સરસ રીતે ગાયું અને બધા મિત્રોએ સાંભળ્યું, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળશું આપણે નવા વિડીયોમાં. બધાને જય મા મોગલ, જય માતાજી, જય માતાજી.